ભરૂચમાં મેઘરાજા અને જન્માષ્ટમીના મેળાને લઈ પોલીસ વિભાગ દ્વારા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે આ ઉપરાંત કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યો છે ભરૂચમાં મેઘરાજા અને જન્માષ્ટમીના મેળા લઈને પોલીસ વિભાગ દ્વારા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે આ ઉપરાંત કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યો છે મેઘરાજા મેળો અને જન્માષ્ટમી પર્વને લઈ ભરૂચ પોલીસ વિભાગ સતર્ક બની ગયો છે શહેરમાં વધતી ભીડ અને મેળાની ઉજવણીને ધ્યાનમાં રાખી સુરક્ષાની કડક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે મેળા વિસ્તારમાં ડ્રોન કેમેરા અને સીસીટીવી કેમેરા દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવશે જેથી કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ ઉપર તાત્કાલિક કાર્યવાહી કરી શકાય સાથે જ મેળાના મધ્ય ભાગમાં ખાસ પોલીસ કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો છે જ્યાંથી સમગ્ર વિસ્તારમાં નજર રાખવામાં આવશે પોલીસ વિભાગે મેળામાં આવનાર નાગરિકોને ખિસ્સા અને ચોર ટોળકીથી સચેત રહેવાની અપીલ કરી છે ભીડભાડમાં વ્યક્તિગત સામાન મોબાઈલ અને નાણાંની ખાસ કાળજી રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે જો મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બને તો તાત્કાલિક નજીકના પોલીસ કર્મચારી અથવા કંટ્રોલ રૂમને જાણ કરવાની સલાહ આપવામાં આવી છે સુરક્ષા માટે તેના પોલીસ દળ ટેકનોલોજીનો ઉપયોગ અને નાગરિકોની સતર્કતા મેળાને નિરાંતે અને સુરક્ષિત રીતે ઉજવવામાં મદદરૂપ બનશે